એથિક્સ વેલ્થ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને સીઈઓ અભિષેક શાહ દ્વારા લખાયેલી બુક મેરા વેલ્થ પ્લાનને એમેઝોન પર બેસ્ટ સેલરનો બેચ મળ્યો છે. માત્ર 3 મહિના પહેલા પ્રકાશિત આ બુક આખા દેશમાં લોકપ્રિય બની છે. અભિષેક શાહે જણાવ્યું કે આજે ફાઇનાન્શિયલ સ્કેમ વધવાના કારણોમાંથી મુખ્ય એક કારણ છે લોકોને નાણાકીય જ્ઞાનનો અભાવ. 22 વર્ષના મારા અનુભવના આધારે લખાયેલી આ બુકમાં મારો પ્રયત્ન છે કે લોકો ફાઇનાન્શિયલ નોલેજ મેળવી શકે, સેફલી પોતાના પૈસા મેનેજ કરી શકે અને કોઈ સ્કીમમાં ફસાયા વગર યોગ્ય નાણાકીય આયોજન કરી શકે.
હેલો, મારું નામ અભિષેક શાહ છે. હું એથિકસ વેલ્થ પ્રાઇવેટ લિમિટેડનો ફાઉન્ડર અને સીઈઓ છું. આજે આપણે મળી રહ્યા છે ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે કે એક બુક મેરા વેલ્થ પ્લાન, જે સુરતમાં first time as a author મેં લખી છે વેલ્થ મેનેજમેન્ટ અને ઇન્વેસ્ટમેન્ટના સબ્જેક્ટ પર, જે એમેઝોન પર 3 મહિના પહેલાં અમે લોન્ચ કરી હતી. અને આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારી મેરા વેલ્થ પ્લાન બુક એ એમેઝોન તરફથી અમને ફર્સ્ટ બેસ્ટ સેલરનો બેજ કાલે જ મળ્યો છે. તો અમે એથિકસ પરિવાર ખૂબ જ હેપ્પી છીએ, ખૂબ જ આનંદિત છીએ કે જે સારું કામ અમે બુક દ્વારા કરવા માંગતા હતા, રીડર્સને જે પહોંચાડવા માંગતા હતા, એના તરફથી અમને એમેઝોન તરફથી બેસ્ટ સેલરનો એવોર્ડ કાલે મળ્યો છે. સો અમને એનો ખૂબ જ આનંદ છે. એકચ્યુઅલી છેલ્લા એક વર્ષથી હું આ બુક લખી રહ્યો હતો અને આનો વિચાર એના પરથી આવ્યો કે અમે જોયું છે કે ઘણા બધા લોકોને ફાઇનાન્શિયલ નોલેજ નથી હોતું અને આજે જે તમે સ્કેમ થતા જોઈ રહ્યા છો માર્કેટમાં, જે ફાઇનાન્શિયલ સ્કેમ થાય છે, એનું એક જ માત્ર કારણ છે કે લોકોને ફાઇનાન્સનું નોલેજ નથી, ઇન્વેસ્ટમેન્ટનું નોલેજ નથી. જે પૈસા આપણે કમાઈ રહ્યા છે એને કઈ રીતે આપણે સેફલી મેનેજ કરી શકીએ એનું નોલેજ નથી. તો આજે મારા 22 વર્ષનો અનુભવ આ બુકમાં મેં આપવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી લોકોને ફાઇનાન્શિયલી નોલેજ આવે અને લોકો સારી રીતે એનું નાણાકીય આયોજન કરી શકે અને જે સ્કેમ અને એમાં જે લોકો ફસાઈ જાય છે એમાં નહીં ફસાય, એનો એ મુખ્ય ઉદ્દેશ્ય છે. અમારે તમને ખરેખર કહું તો આખા ઇન્ડિયામાં લોકોને ફાઇનાન્શિયલી એજ્યુકેટ કરવા છે, કારણ કે આમાં અમે એવું જોયું છે કે જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એ કોઈ સ્કૂલ કે કોલેજોમાં ભણાવવામાં આવતું નથી. તો એ એક પ્રેક્ટિકલ નોલેજ છે અને મને જે 22 વર્ષનો પ્રેક્ટિકલ અનુભવ છે એ અનુભવ મેં એની અંદર લખવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને આખા ઇન્ડિયામાં અમે એનો લાભ રીડર્સને આપી શકીએ. અને આજે મને જણાવતા આનંદ થાય છે કે જે બેસ્ટ સેલરનો એવોર્ડ મળ્યો છે એનો મિનિંગ એ છે કે આખા ઇન્ડિયામાં એ બુક ખરીદાઈ રહી છે, એ બુક વંચાઈ રહી છે અને ઘણા બધા લોકોને એનો ફાયદો થઈ રહ્યો છે, જેનો અમને ખૂબ જ આનંદ છે.
Bureau report, S24 news, Surat.